મહીસાગર જિલ્લાના બાલાસિનોર ખાતે ભારત બંધના એલાનને સમર્થન આપવામાં આવ્યું હોવાનું જોવા મળી આવ્યું હતું. તો બાલાસિનોર નગરના નગરજનો દ્વારા બંધના એલાનને તમામ વેપારીઓ સમર્થન કર્યું હતું, જેમાં આજરોજ વહેલી સવારથી બાલાસિનોર નગરની તમામ દુકાનોમાં સજ્જડ બંધ પાડવામાં આવ્યો હતો. તો નગરના એસસી સમાજ દ્વારા નગરમાં રેલી પણ યોજવામાં આવી હતી. નગરજનો દ્વારા પેટા જાતિ વર્ગીકરણ અંગેના ચુકાદાનો વિરોધ કરાયો હતો. તો બાલાસિનોર નગરમાં તમામ વેપારીઓ અને અગ્રણીઓ દ્વારા મોટી સંખ્યામાં એકઠા થઈ બંધને સમર્થન આપ્યું હતું. ત્યારે સમગ્ર કાર્યક્રમ દરમિયાન બાલાસિનોર તાલુકામાં પોલીસ દ્વારા નગરમાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. સંદીપ દેવાસરી સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.